જામકંડોરણામાં સમૂહ લગ્ન વખતે સ્ટેજ પરથી ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પાટીદાર સમાજના કેટલાક આગેવાનોને ટપોરી કહ્યા હતા અને તેમના આ નિવેદન બાદ જયેશ રાદડિયા અને નરેશ પટેલના સમર્થકો સામસામે આવી ગયા હતા અને અનેક પાટીદાર અગ્રણીઓએ નિવેદનો આપ્યા હતા, જેમાં પાટીદાર અગ્રણી Purushottam Pipliyaએ પણ આ અંગે એક નિવેદન આપ્યું હતું. જે બાદ Purushottam Pipliyaએ એવો આક્ષેપ લગાવ્યો છે કે તેમને ફોન પર ધમકીઓ આપવામાં આવી છે. આ જ અંગે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Purushottam Pipliyaએ જયેશ રાદડિયાના નિવેદન બાદ એક નિવેદન આપ્યું હતું અને જયેશ રાદડિયાને આડે હાથ લીધા હતા. ત્યારે હવે નરેશ પટેલનું સમર્થન કરવા બદલ તેમને ધમકીઓ મળી રહી છે. પીપળિયાને ફોન પર માફી માંગવા માટે દબાણ થઈ રહ્યું છે. ધમકી મુદ્દે પીપળિયાએ નિવેદન આપ્યું છે કે હું આવા લોકોની ધમકીથી નાસીપાસ થવાનો નથી. મારા નિવેદન બદલ હું માફી માંગુ એવું દબાણ પણ કરવામાં આવ્યું. જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની ગેંગ તમારો અવાજ દબાવવાની કોશિશ કરે તે સ્વાભાવિક છે. જો કે થોડા દિવસ અગાઉ પણ નરેશ પટેલનું સમર્થન કરનારા પાટીદાર અગ્રણી ચંદુ સોજિત્રાને પણ ફોન પર ધમકી મળી હતી, જેનો એક ઓડિયો પણ વાયરલ થયો હતો. જો કે ચંદુ સોજિત્રાએ માફી માંગી લીધી હતી અને તેનો વીડિયો પણ તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો. ત્યારે હવે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.